રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હવે આપણે હવાર હવારમાં જો જીરાનું કામ ચાલુ કરી દીધું છે, નિરીક્ષણ કરવાનું. હવે જીરામાં નિરીક્ષણ કરીએ એટલે ભાઈ આમ જોઈએ તો આમાં કંઈ કાયમે ના આવે અને જીવે ના રહીએ, એટલે આપણે ઘુમરો મરાઈ જાય. આમ તો ટાઈમ તો 8:30 જેવો થઈ ગયો, કેમ કે હું આજ દૂધ ભરવા ગયો હતો. રાજુભાઈ આવ્યા નથી આજે, રોકાણો છે અને મારે હવે અહીંયા નેદવાનું છે. કાલ આપણે હલાડ ફિટિંગ બધું મોટરનું કમ્પ્લીટ કરી લીધું હતું, ટાંકે પાણી પહોંચાડી લીધું અને ક્યાંય નીકળ્યું નથી, એટલે બહુ કંઈ પાછો હેરાન નહોતો થયો. સાંજે એ બધું તૈયાર કરી લીધું છે. પણ એ ન્યારમાં આપણે મોટર ખાલી 25 મિનિટ હાલે, પરવા 30-35 મિનિટ હાલતી હતી, એ અવર વધારે નથી હાલતી. હવે પીવાનું હાલી જાય એટલે ઘણું છે. બાકી આ ન્યારમાં હજી પાણી ઘણું છે, આપણે આમાં હજી ઉપડતું નથી. એવડા છોડવા સુકાય છે, જો હું આગળ ઉપાડી આવ્યો. ઘણા કીએક પાણી પાવ ને આ દવા પાવ ને ઓલું પાવ ને મેટા પાવ ને, ભાઈ આમાં કંઈ રોકાતું નથી. જે જમીનમાં ઉતારો છે ને એમાં પાણી પાવ એટલે વધારે જાય છે. એટલે આપણે હવે આમાં કંઈ કરવાનું થતું નથી. ઉપર સારા રાઉન્ડ લેવા છે. આગળ મારો ભાઈબંધ ને એ બે જણા ગયા છે જામપર લેવા. એને કીધું હે, એક ભાઈ મને કીધું હતું ને કે રક્ષા અમૃતનું અને બ્લેક અમૃતનું, એ ભાઈને કીધું હે ત્યાં મળે તો લેતા આવજો. બાકી જે આ ધોરિયાની પારી ભર વધારે ભેજ જળવાઈ રહ્યો ને એમાં વધારે હુકારો હે. અને અમુક ટકા જે બેસી ગયું હતું ને એ પાછું કોરે હે, પણ કોરે એમાં હવે જાળવું ના થાય, ઉપાડવા ટાણે આપણે મહેનત વધારે અને ઉત્પાદન બહુ ઓછું રહે એમાં, કદાચ લીલું રહી જાય તોય. એટલે એવી હાલત છે ને. અહીંયા તો થોડુંક વધારે પાખું થઈ ગયું છે. ક્યારા ટૂંકા છે એટલે ઉગવામાં જ મોરું હતું, ટૂંકમાં ઉગ્યું જ નથી અહીંયા. હાલો, હવાર હવારમાં હવે બહુ ખોટી નથી થવું. દૂધ દેવા ગયો તો ત્યાંથી જ એકચ્યુઅલી મોડું જ કરી નાખ્યું છે ભાઈ. તો હવે ઘડીક મંડું નેદવા. જીરામાં જો આ ખૂણો એટલો થોડોક વધારે નબળું છે, આમાં પાણીની તાણ પડી ગઈ અને ટૂંકા થોડાક ક્યારે છે ને એટલે ઉગવામાં કેવરાયું હતું, એટલે થોડુંક છૂટું છે. હાલો ઘડીક વાર મંડી નેદવા, ઘણી ઓલી ચા કરીને આવી જાય તો વળી ખોટી થવું જોઈએ, 2-5 મિનિટ એ નીકળી જાય. નેદવામાં જો આવું ઝીણું ઝીણું હાવ છે, ફૂદડી ને કોઈ રાયડી ને આમાં આંબલી આવે છે. આ હેઠળ કેરમ વધારે છે, પછી તો એટલું નથી, બીજે રહી ગયું એ પાર્યુંમાં થોડું થોડું છે, બાકી તો બહુ કંઈ ખડ નથી જાજુ. આવ આવ,
માતાજી બધાને. ઘણું બધું એમ તો 3-4 ફૂટ નથી નાખ્યું ને સા આવી ગયો.
તું હા મારી પોલ સાથે ના કર. ઘણું નેદી નાખ્યું ભાઈ શેઠ. જો આ ક્યારો વાંથી લીધો તો આ પાર્યું પડે ને ત્યાંથી. હવે આવી શા લઈને શા તો પીવું પડીએ ને.
હા, એમાં તો
પાણી ઉતરાવું
ના, વડું તો બહુ હે પણ ઉતરી જાય.
પાણી આજ ના ઉતારવા જ હોય.
તો કે
એ વયું ગયું બધું, આપણે નહોતું ઈ.
નતું આ તો ખોટી નહીં હાસીને મેં વાંથી અહીં સુધી પુગાડી લીધો. પછી હવે કઈ તમને વીડિયો મારથી તો દેખાડાય નહીં. હાલો હું આખો દી નેદું જ છું.
હવે આ સુધી તો હું કાલ દેતી ગઈ, એ ખોટો બોલે જ જોઈ. આ સુધી તો હું નથી ગઈ કાલ.
ખોટા બોલીનો એને કેવું તો ખોટા બોલીનો
એમ નતું કે એ તો એમ થઈ ગયું.
જો.
ખોટું બોલે જ જો એમ કેવા ગઈ ને એમાં.
હાલો ભાઈ, જો એ જ સાચી મજા હે, મજાક મસ્તીની. ચા પી લઈ પછી એક ધારા મંડી નેદવા.
હવે જોજો, હું સાતી ફાટું વેલો લઈ આવી. તમે કહેતા હતા ને હવે મેળ નહીં બહુ ભલામો સાનો.
હા હાલો તો ભાઈ ચા પીવું હોય આવી જાવ અને ફ્રી હોવી નેદવા આવી જાવ.
હા, અમારે છે ને એક ભાઈ આટો દેવા હું આવતી રહી, પછી એક ગઈ તે દી અને એક જવાની છે અને મારે હવે હીવવાનું, એટલે માણસ કોઈ કામ ના વૈધા નહીં,
હા, બે અમારે બે ઉપર જ નાખ દેવાનું છે આગળ. જો નકામા હે એમ, અમે નકામા છે.
ન કામ ના વૈધા.
માણસો હોય કંઈક તો હવે વેગ થાય, બાકી આમાં બે જણાથી શું થાય?
ઉકેલ ના થાય પછી ઉકલે નહીં,
હા,
એટલે આમાં કઈ ઉકેલ તો થાય, ખડ નથી.
એટલું બધું નથી આ હેઠળ કેરમ એકમાં વધારે છે, પછી તો એટલું હે નહીં. હાલો ભાઈ તો ચા પાણી પીને પછી મંડી નેદવા.
હવે પછી હવે કાલની પીડા કાલ કરી.
આમ હા, કાલની કાલ, આજનું આજ કરો. હું કે રાજુભાઈ સાસરીમાં જઈ આવ્યો? ફોર વ્હીલર તો જવાય ને?
તો ફોર વ્હીલમાં ના લાગે, હજી આપણે શીખવાનું બાકી છે.
ના ફોર વ્હીલમાં
રામ રામ બધેને, રામ રામ, જય શ્રી કૃષ્ણ. ઠાકોરો લાગી પાછો ધરાર રોઈકો કે.
ના ના, ધરાર કઈ નહીં, કોડા રોકાઈ જ જવાય. કાલ કેમ મેં તને કીધું હા હા રોકાઈ જાય, કામ તો આખી જિંદગી કરવું છે રાજુ.
ના, રોકાવાનું મારે જ વિચાર નતો કે
હા,
ધરાર કે જાવ.
તને એમ હે કે વધારે રોકા હું તો પાછું માન ઘટી જાય એમ હતું કે?
હું ઘણી ઘણી હું રોકાવાનું હોય.
ઠીક. હા, અને જો બપોર થાય એટલે જીરું આવું કંઈક થઈ જાય, ઓલાઈ ગયેલ જેવું. એટલે વીણાવ છે, બાકી પાર્યું મરાઈ ગયું તું એ છે ખડ. હાલો તો બપોર થઈ ગયા, હવે જાય બપોરા કરવા. અને જલાભાઈ હવે કેટલા દી રોકાય મામા ન્યા. હમણાં જલાભાઈ નું ખાલું રહે. જો રાજુભાઈ ખુલીએ તો તમારે જલાની જરૂર નહીં પડે. રાજુભાઈ ખુલે તો થાય, રાજુભાઈ નું ખુલવાનું જ નક્કી ના હોય. હાલો જો ઘરે આવી ગયા ને હવે બાતા ક્યાંય દેખાતા નથી લવ લાઈફમાં. રાધુ કપડાં હીવે છે ને બેઠા છે. જો સુખી માણસો ટાઢે સાંયે. હા, નોકરિયાતના ઘરવાળા હોય ને એટલે હું વાંધો ન બહુ કઈ કહી ના શકે કોઈ.
હા હા, હખી. અને લુગડા હીવતા અહીંયા પોતાના જ હીખા, અમારા કોઈને હીખાય નહીં. હાથી તો અમે મસાલા એક જણી ઘેર રહીએ તો શું ફેર પડે? બાજુ અહીંયા બા આથણા ભરો કે?
હા, આથણા ભરવું.
જોઈ લ્યો ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારે બા તો બહુ નથી રાખતા, અમારે વડામાં તો રાખતા. આથણા ખાવા હોય તો કે હું જ ભરી આવું, બીજા કોઈ અડવું ના જોઈએ એમાંથી.
હા, હું તો રાય દઉં, આ તો કોઈ ભરી આવે ને બધું ભરવાય ગયું.
ના ના, કે વડામાંનો એવો હતું કે કોઈ બીજું અડે ને આથણા બગડી જાય એમ, સાચવવા પડે બહુ.
એટલે એમાં એનું સાચું વડામાં. હા, એ બધાના હાથ તો ધોઈને જ નાખતા હોય બધા હાથ, પણ તો એ ફેરતા પડે.
હા, પણ તો એ બહુ બહુ ફેર પડે.
કાંઈમાં આથણામાં લેવાની રાખી એમના ચમચો.
ચમચોનું હોય તો ખરું. હા
હા, નકર તો આપણે હાથ તો હારા જ ધોઈને જાય બધા, પણ તો એ ફેરતા પડે.
હા, એટલે પેલા ટૂંકમાં એવું વધારે હતું અને આથણા એ હારા જ થતા ને એમ.
હા, બહુ હારા થતા.
હા, વડામાં આથણા બહુ થતા ને તમારે ઓલા કેરીના આથણા મને જ બહુ ભાવે, મારા દાંત અંબાઈ જાય.
હા, બહુ થતા. ઈ તો હવે થઈ રહ્યા.
હા, એ પણ થઈ જ રહી ને બા હવે એવા આથણા.
ઈ તો થઈ રહ્યા. આ જો ઓલા ગુંદાના હે, કેરીના ભેગા નાખ્યા ને ગાજર છે ને એમાં જી ઈ બાયફા હતા એટલે ઈ ગાજર બહુ હલામાં નથી લાગતા ને કારા લાગે.
હા હા, આ કલર ટૂંકમાં, હા, કલર નથી, બાકી સ્વાદ સારો હે, કલર જ ઓલો છે.
હા, યાદીમાંથી કેરીના નાખ્યા ને આમાં ગુંદાના એ કેરીના વીણી વીણી નાખ્યા, ઓલા નહીં ખાવા જોઈ લાવો.
ઠીક. હા, આમાં
આ ગાજર ના હતા આપણે પેલા હાથમાં થયા ને એ દી હતા, કઠણ બહુ થઈ ગયા હતા, નકર હું આ હારા.
હા હા, એ સ્વાદમાં તો બધા નામી હે, પણ કલર થોડોક ઓલો થઈ ગયો.
હમ.
જય શ્રી કૃષ્ણ બધાને. મારા બ્લાઉઝનું કામ પૂરું થયું, બાના કાપડા હીવાણા, મેં મારું બ્લાઉઝ બે હીવા. અટાણે માંડ પૂરું થયું. આજ તો સવારની બેઠી હતી આની વાહે, એક જ બ્લાઉઝ સવારનું અટાણે હીવાણું. 4 વાગ્યા હે. લાઇટ બહુ આવક જાવક કરી હતી, બહુ વેગ ના થયું. અને હેંચો છે આપણો મોટર ઉપર, નીચેનું પગું હોય ને એ બગડી ગયું, એક જગ્યાએથી તૂટી ગયું એટલે પગથી હાલતો નથી. એટલે લાઇટ આવે તો વળી કામ થાય ને લાઇટ વહી જાય એટલે વળી બંધ. એટલે સવારના 9 વાગ્યાની વાત થઈ હતી, અટાણે 4 વાગ્યા. અને થોડીક આવી ડિઝાઇનો કંઈક કરી એટલે વાર લાગતી જાય થોડી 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 થોડી. હજી તો એમ કે બહુ એકદમ ના ફાવે, પણ તો એ ટૂંકમાં વાર લાગે એમ. કોક દી કોક દી હીવવાનું હોય. અને હવે આપણે જવું હે ઓલા બધા નેદે જીરું ને પોપિયું લઈને બધું બંધ કરી દઈ અને એને પોપિયું ખવડાવી આવીને પછી માલનો ટાઈમ થઈ ગયો હે ભેહું દોવાનો, એ બે કરી. જીયાનભાઈ એવા હે વાડીમાંથી રખડતા રખડતા.
હાલો, હું તો પોપન લેવા જાઉં છું.
પોપિયું
પાછા નહીં આવે.
ઉપડી જાહે તારાથી પોપિયું
હા, ઉપડી જઈશે.
એમ તારે?
પણ હાલો, આપણે ટ્રાય કરીએ એની. હાલો.
દેખાણી પોપી અહીં આવો ખબર પડે.
હા, જીયાનભાઈ પોપિયું લેવા જાય છે. જીયાનભાઈને ટોપી ઓઢવામાં ઝાટકા લાગે છે આવી ઠંડી પડે તો.
હાલ મારી મમ્મીએ પોપિયું દીધું, બાજુ ચાકુડી લેવા જાય, ખાઈ લઈને આવીએ અમે.
હા, અવાર તો પોપિયા બહુ ખાવા ખાધા હે. હાલો તો બધાને ભેગા ખાઈ તો મજા આવે, નકર ઓલા બધા વાડીમાં હે તો હું બાને કહું હાલો ને એ બાજુમાં જ છે તે બધા ત્યાં ભેગા ખાઈ લઈ.
હા, કાલ કહ્યું તું મેં, પણ કાલીને પાછા ભૂલી ગયા.
તારથી ઉપર છે નહીં ને દે ને તું ને ને
હા, હાંજે પછી કઈ કામમાં વરી પડી ગયા, નકર હાંજે બધા ઘરે ભેગા થાય ને તો વરી બાઈ યાદ.
હવે થોડાક ઝીણકા હતા ને હવે થોડોક ફાલ મારવો તો મારીએ.
હવે ફાલ મારી જાહે. આ વડા વડા તો લગભગ હમણાં
વડા વડા બહુ કાયમી શું ખાતા ને તે હવે તો ઝીણા ઝીણા રહ્યા છે. ઈ પછી હવે મોટા.
લગભગ કાયમ 1 1.5 2 1 2 એમ તો જડી જ જાય.
હા, ને થયા બહુ.
તું પછાડી હોજી.
ના નહીં બહુ
હા,
અત્યારે મમ્મી લેતી આવે ભાઈ.
ચાલુ નહીં બહુ છે
હાલો તો
યાર.
હવે રાજુ કહે કે વાં ચાલો ને બધા અહીંયા જ મોરીને ખાઈ એમ કોઈ ખાવશું તો.
છીએ. હા, બધે ભેગી મજા આવે.
હા હા, વિરેન ને કાના હાટુ રાખી દઈએ.
હા, ભલે ને એક એક ચીર ભાગમાં આવે તો મજા આવે. હવે ધરવા ધરવ જેવું થાય નહીં ન કરતા.
એટલે હમણાં બહુ ધરવા ધરવા જ ખાધા ટૂંકમાં.
હા, હમણાં તો બહુ જ એડા, ન કરતા કોક કોક પાકતા તો પછી છોકરા હાટું રેવા દેતા ને કોઈ વરી એકાધી ચીર કોઈને હાથ આવી જાય, જે મોરતા હોય એને જડી જાય.
હમણાં તો બહુ. હા, બાકી મોવાર આમ ખાધા બહુ બધા.
અને હવે હા, એટલે જણી આવી વસ્તુ હોય કે હવે અવાર બોર બહુ નથી.
અમારા જયભાઈ જો મામાને ઘેર ગયો છે ને જીયુભાઈ કાલ જાહે.
હા, જયભાઈ કાલના મામાને કે.
અમારા ખાલું તો નામી પડી જાહે.
હા, પાંચક માણસ ઓછા થઈ જાય ઘરમાં, એટલે ટૂંકમાં હવે ઘરમાં 12-13 જણા હોય એમાંથી.
ઈયાળ ઉપર કરતા હોય. હા, એને હું આમ વડો થઈ ગયો ને.
તૂટી જાહે વાંધો
હા, અને હું આખો દી નિશાળે વયો જાય એટલે, અને આ તો બપોર સુધી જાતા, પણ બપોર સુધી તો એ ઘણો
હા હા, બપોર પછી તો આમ લીલી રપટ
ધમાલ જ બોલતી હોય. હા હા, હાલ હાલ.
ફાટી ના પડતો પડતો.
તો જો આપણું જીરું બીજી વાર નેદવાનું ચાલુ થઈ ગયું હે.
બાકી જાય.
કોક કોક ખડ હે એટલે ઘુમરો મારી લઈએ ને પછી ટઉ બેન ને એના બ્લાઉઝ સીવવાના હે એટલે ટાઈમ નહીં મળે.
પડી જાય.
અહીંયા પોપિયું ખાઈ જાવ. ગોઠવાઈ ગયા જો પોપિયું ખાવા.
ખેતરમાં ભાગ લઈ આવ્યા જો અમારી બા.
એટલે પોપિયું મેં કાલે કીધું તું, તો કોઈ ખાધું નહીં ને આજ રાજુ ને ઉજાગરો લાગે થોડો.
હા,
હા,
ગામ ગયો તો બહુ મોરું હે હો રાજુ,
ઉજાગૃતા હોય ને
હે ના, થોડો જ
શરદી નથી.
એ તો ઉજાગૃતા થાય ને, હહરનિયા થોડાક મહિને જાય તો પછી વાતું તો કરવી જોઈએ.
હવે ખાલું આવી જાય ભાઈ.
પણ તો પરોરી.
આ સેલું પોપિયું હે મોટું.
પોપી હવે એવડા નથી ને,
હા, ખાધા બહુ
હવે બહુ ખરા ના, હવે વડા નથી, વડા વડા બધા પાકી ગયા હમણાં.
વડા નથી.
તો આપણો બાગ તૈયાર થઈ જાય.
રાજુભાઈ નો બાગ છે ને પપૈયાનો.
વાર લાખીએ રાજુભાઈ હજી તઈમાં.
હા, એ વાર
થોડીક હજી વાર છે પણ.
એમાં બે ત્રણ તા લોટણ પોપડી હોય એવી રીતે ફાલી ગયો. હવે બીજા તો બહુ ઓછા હજી તક.
હા, ઈ ઓલા હે ને લાંબા પોપિયા થાય, ઈ થોડાક વાર લાગે આવતા.
વાર લાગશે.
ખાધા પોપિયા.
હા, પણ
હા,
ભલે આજ ફેરે તો બહુ જ ના ખાધા.
તોય બા હજી આમ મૂકતા નથી એમ, હજી જેટલા હોય એટલા ઓલા.
હા, એમ તો આમ કંઈક કંઈક જડતું હોય ને એટલે.
ખાધોડકી ના છે,
નકર આપણે કેરીઓ અમુક ટાઈમ પાકે અને ના પછી આમ ફિંગોરિયા કરે, આમ જરીક ઓલી ચાખે ખાટી હે કે ચાંદી વાળી હે કે.
હા, ચાંદી વાળી છે કે ખાટી છે કે.
હા, એમાં જરીક ખાટી હોય એટલે તો હાવ ઘા કરીને આમ છેટી છેટી ધાર ઉપર જ્યાં પૂગે ત્યાં સુધી જવા દે.
નકર સાંભળવું પડે ઘેરે પોતે તો.
અને લગભગ કેરીઓની સિઝન આવે એટલે અમારા ઘરે છાલું ને ગોટલી જ રખડતી હોય, બીજું કઈ દેખાતું જ ના હોય.
હા, પણ એ હું હામટું હોય એટલે હામટું ભેગું થાય.
હા,
હા, અને આ પોપિયાનું લગભગ
ભાઈ ધૂળ
ને
એવું થાય.
વાળી ઘરે ગઈ.
પોપિયા તો આમ કોક દી જડે ને એટલે આમ સારા લાગે.
એ ધૂળ છે ધૂળ.
હાલો અમે ખાવા માંડી, નકર આ બધા આંગળી <laughs> સાફ કરી જાય.
આ ધૂળ હતું ખાઈ ગયો.
હું કહેતા હતા
આમાં જીવીને જો મામા ઘેર જાહે કાલ, ત્યાં હિંગડા વાળી ટોપી હોય છે ને ત્યાં બધા આવી કે અમુક વડા વડા જણું હોય ને એની આ રીતના આમ બે કાનહોરિયા વાળી હોય.
બે કાનુડિયા.
આ એક દી ભણીને આવ્યો ને તાર મામા કીએ ને ઓલી જળસી પી તે આને કયો કયો પોતે ઈ કે આને ની ફેર હું બીજું બે કાનોરિયા વાળી ને એવડી એવડી જળસી કે પહેરી કે
જર્સી જરાક વડી હે.
ઈ જર્સી પહેરે ને તોય જ કઈ ખારો લાગે દિલમાં.
આમ ટાઈટ ના પડે ને આમ ઈ મજીને ખબર નથી પડતી કે આ મને પેટ નથી એમ.
જર્સી મહિનો જેટલો તો વરી જાય, પણ વડું લેવું જ પડે, નકર તો વરસદીમાં ટૂંકું થઈ જાય તો શું કામ ના 2-3 વરસ કંઈક હાલે તો પોહાય એના રૂપિયા દે,
હા, ખાવ હાલો તો હવે તો.
વસૂલ થાય.
નકર તો શું અસલ થાય. આ હું તો આપડે જડી જાય મોહિયું ને ત્યાંથી મામા ફુઈના માંથી નવારે જે જાવું હે ત્યાં છોકરીઓને સ્વેટર ટૂંકા
હા, એમ ના કરજો.
લે, ઈ તો હાલે, એવું કઈ ના હોય બા.
હા, એમ તો હાલે, ઈ તો એકબીજાને કઈ એવું ના હોય કે
હા, ઈ તો હાલે જ ને એમાં.
હા, અને છોકરાઓને તો જેટલા હોય એટલા થોડા
નવા લઈને જ પહેરાવી તો પહેરાવાય.
અને
એમ
હા, ઈ તો સાચી વાત છે.
છોકરાઓને એવા ને એવા હોય ને તો ટૂંકા થઈ જાય.
ઈ તો આના દેવાતના છોકરાના કેટલા લુગડા આપડે ઘણા આવ્યા ઈ ને હતા અસલ ના આવતા બહુ જ ના.
આપડે. હા, અસલ હોય એમ એને ફૂકે ને.
એવા ને એવા ટૂંકા થઈ જાય, આડવાર હોય ને.
હા, ને કઈ નાખી ના દેવાય લુગડા, ને લુગડામાં બીજું તમે ટૂંકા થાતા આવે નાખી દયો તો એ બીજું કઈ કામ ના આવે.
અને છોકરાઓને જોતા જ હોય જીયનને જ અટાણે આ તો હિયારો હોય તે વાંધો નથી ને, કે ઉનાળામાં તો એ પરલા રાખે ને દીમાં બે ત્રણ જોડી થઈ.
હા, થઈ જાય એમ કે.
ખેડૂત લાગે.
બા, એક બેન કેતા હતા તમે કે પેલા કે ટોલા બહુ પડતા માણસ ને, ઈ એકવાર કે વિડીયો બનાવો.
હા હા. મને ના ઉકલે, ઢોલા ના ઉકલે.
ના પણ ટોલા કેવા પડતા એ તો વાત કરો.
એ ટોલા તો માણસને પડતા, પણ ઈ વિડીયો લુગડા પડતા માણસને માથામાં ને આમ કોઈ ગમે એમાં કાપડિયુંમાં ને બધેમાં પડતા માણસને.
લુગડામાં જ પડતા યાર ને જ વાત.
એટલે લુગડું એવું
લુગડામાં બહુ કેતા
હા, લુગડું જ ગંધારું આવતું એવી બંડીયુંમાં.
આવતું ને એ લુગડામાં પડતા.
એને શું કંઈક લઠાણું
અને નાતા
હા
થાય
ધોતા ના હોય કે વરિયા પડી જાય એમાં પડતા હોય.
હા, ને અટાણે કા કોઈને નથી પડતા એમ કે.
અત્યારથી શેમ્પુ કઈ હતું ને થોડોક ઈ ફેર હે.
હા, થોડુંક બધું નાવા ધોવાનું આમ વધી ગયું માણસમાં ને આ બધી દવાઓ થતા નથી.
માટીથી ને
હા, દવા તો નથી પણ ટૂંકમાં શેમ્પુ આવી ગયા ને.
ઉમે
એ આવી ગયા, નકર આપણા પડાવમાં વીસી કેવા થતા,
હા હા, ઈ ઓછા પડી ગયા.
હા, વીસી કેવા
ક્યાં વીસી છે?
ના, ઈ ઘટી ગયા.
આપડે અહીંયા તો વીસી
નકર એક મોહમ તમે બે મોહમ કાઢી લ્યો ને તાતા બે ત્રણ ને વીસી કઈડા હોય, આ વીસી જ વ્યા જતા.
હા હા, ટચકો. હમ. હા પેલા.
પછી ઈ આ બધી આ દવાઓ થતા એ બધું થોડુંક ઓછું પડી ગયું. ટોલા શેમ્પુ ને એમ ઓછું પડ્યું.
હા હા, ઈ ઓછા પડ્યા. પછી માણસ નાવામાં વધારે ચડી ગયું, લુગડા ના ફેર થઈ ગયા.
હા, એ બધા બધું બદલતું જાય એટલે.
હમ.
બા જ વાત કરતા હતા અમે કે 8-8 દી સુધી વેરું ના આવતું નાવાનું કપડા ધોવાનું.
લુગડા પહેરવા માંડ્યા.
હા હો.
8 દી રવિવાર હોય ને તે દી કે બધેની સર્વિસ કરી.
8 દી ના નાઈ ને એમ થાય કે આજ તો આપડે લે ઘણું આજ ઘણા દી થયા પણ નવાઈ ગયું આજ. <laughs> આજ નવાઈ ગયું ને તે દી જ લુગડા તે દી જ રાતો ધોવાના.
રોહિના ભાઈ ને હા પણ ઈ તો થાય ને.
પછી બાથરૂમ જ નતા, તમે
અઠવાડિયે જ.
ને બાથરૂમ તો મઈ ગયા, કુંડી હોય તો ગમે એમ કરીને નાહી લઈએ.
નાવ
ને ગાર ઘેર કરવી હોય ને તો ઈ 20 દી કે 15 દી થાય ને તો તે દી ગાય રેઠી કરવાની.
બાથરૂમ નો ફેર પડે
ના એ છાણ ખુલી.
હા, સાણનું.
છાણનું લીપણ ને.
હા, ઈ આગલે દી બધો ગારો કરી લેવાનો ને કે આ હવારે તો આપણે આ ગાર કરવી, કાં ગુરુવારી કરે કાં સોમવારી કરે, રવિવાર ને મંગળવારી ઓછી કરે ગાય.
હમ. હા, વાર. હમ.
તે આપણા એક ધારિયામાં ધૂળ ઉડે છે.
હા
તે હવે સોતા હવે કેદી થાય ને કઈ નક્કી એ નમરે, કેટલા વરસ નીકળી જાય.
હા
તે હવે ત્યાં હું જ્યાં રોટલા કરું ને ત્યાં જ્યાં કોથરા ને બધું પાથરીએ પણ હાવ ધૂળ વાળું ભરાઈ દઈએ, આપણા લુગડાય ભરાઈ દઈએ.
હા હા, એ તો ધૂળ જ હોય હવે.
ના, બીજા નીકળી જાય ને મારે તો બધું થઈ જાય.
<laughs> મેં આઈડિયો માર્યો, હું કહું હવે હે ને ગુરુવારે મને ટાઈમ આવે ને તો એટલામાં મારે સાણની આજ મેં ગાડ નથી કરી ને એને આજ 30 વર્ષ થઈ ગયા,
લીપણ કરવું, જૂનો જમાનો યાદ કરવો. હા હા, જોવું જોઈએ.
30 વર્ષ થઈ ગયા. તો હવે એમાં એટલામાં થોડી કરવી
હા,
આપણે ગામમાં ધ્રાબો હતો, ગામમાં ધ્રાબો હતો.
છે. હે
ગાયર હતી, ગાયરું છે.
ગાય હતી તો ગામમાંથી આવતા રહીએ એને જ વર્ષ થઈ ગયા ને તો
અને મેળીમાં તો
24-25 વર્ષ છે.
24 પછી થયા હોય તાતા સુધી તો ગાયરું કરી જ.
હા, ટૂંકમાં રેખાબેન ને મારે ના 31માં વરસ હાલે એટલે
હમ.
હા હા હા.
ઘણો.
હા,
સાચું કેજો હજી જો,
હા સાચું જ છે, એમાં શું ખોટું બોલે. હવે બસ 20 વર્ષ રહ્યા હે.
ઉંમર છુપાવજો નહીં જો.
હા, ઈ તો દી જતા કઈ એમાં પછી આપણે ધરાર ઝીણકું થવું એવું તો નથી.
એમાં કઈ કોઈનું કામ ના આવે.
ના રે ના.
નથી. હા,
વરસ વીતતા જતા હોય.
હા, તમારે કેટલા વર્ષ થયા હે બા, કઈ અટકર?
આપણે જીયાન ભાઈ
મને અટકો નથી પણ 50 ઉપર કેટલા ગયા હોય.
ઓહે
વનમાં પધારી.
હા, વનમાં પધારી. મારા બાબાથી વડા હો ને તમે થોડા?
ના રે ના, ઈ 5 દિનો કે 10 15 દિનો.
હા ઠીક.
એટલે 15 દી વડાંગ ઝીણકા
15 દી હું વડી એવું કઈ છે.
હા હા, વડા છે.
તો વડા કેવા
હા, ઈ તો જી કયો ઈ.
આ મારાથી 8-10 વર્ષ વડી કા?
લે અરે
તમે હવે સાચું કે છે નકા આધાર કાર્ડ.
હવે સાચું કયો.
હા હા, સાચું છે.
તારી ગોતો.
મારી 88 હે, તારી કેટલા?
મારી
84.
ત્રણ ત્રણ કે ચાર, બે ત્રણ કે ત્રણ
હે
84 કે
હોય કદાચ ને.
85
ના, 85 હે કે 84?
85
તો તારા લાંબી વડી નહીં.
85 માં બે વરસ ઓલો મહિનો
20 7 85 20 7 85, 2.5 વર્ષ નો કઈક એમ કઈક.
એટલે 2-3 વર્ષના તો અમે બધાને ફેરે હોય ને.
2.5-3 વર્ષ નો ફેર.
હા, ઈ એમ તો હોય બધાને. કરવું ને હાચવવું ને એક દી ને સમય વયું જાવું છે, ઈ તો જરૂર જ છે, જરૂરી જ છે. તો વડા પેલા ઝીણકાવ ને બિચારાને માલવા દઈએ ને
હા,
હા તો નામી એમ.
તો ઈ હા, બાકી આમાં કઈ આવી જાય ને કઈ નક્કી નથી એમ.
નક્કી નહીં,
જેટલો લાભ લેવાય ને એટલો લઈ લેવાનો.
લઈ લેવાનો.
હા.
તો બા એવી રીતે જો વિચારીને ખેંચી રહી તો આવી ગાય પૂરા. આ જમાનામાં એવું
મંડી લાભ લેવા.
હા, હું જેવું વિચારું કે ઓ હવે તો કઈ નક્કી નથી કાલનું, મને ઉહેડો કરવા તો.
ના, એવડાવને તો હજી તમારે બધાની અવસ ઘણી કેવાય ને.
ના, એ તો વિચારવાનું તો બધાને એવું જ રહ્યું.
અમારા વડાવનું હવે જોવાનું હોય ટૂંકમાં.
ના રે ના, તમે
વડાવને કેદી.
આમાં વડા કઈ નથી જોવાનું બધે.
ભગવાનને તો બધા સરખા જ છે.
હમ.
રાણમાં કાલે એક છોકરી જો બોરવેલમાં વરસ દોઢ વરસની હશે ના,
હે,
2.5 વર્ષ.
2.5 વરસ ફોટામાં ઝીણકી લાગે.
એમાં ઝીણકી લાગે પણ લખે બધા 2.5 વર્ષ.
જોતા એવડી છોકરીને બોરવેલ આવતી હોય ને.
એમ નહીં, આપણે આ નિયાર કરાવી ને એમાં અંદર વહી.
હા, ઓહો,
નિયારમાં પડી ગઈ હતી ટૂંકમાં.
આપણે જીયાના જ એવું હોય પાતળું તો જોવા જાય તો ડફક દેખીને અંદર વહી જાય, એમાં કઈ વાર ના લાગે.
એમાં કામ કાસા રખાતા જ નથી.